કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર 7માંથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહેલા લઘુમતી સમાજમાં જાણીતા ઉમેદવાર, સામાજિક કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. ગુજરાતના ગુરુવારના રોજ તેઓ પેનલના સભ્યો સાથે મતદારોની ડોર ટુ ડોર મુલાકાત લઈ વધુમાં વધુ મત આપીને જંગી બહુમતીથી જીતાડવાની છે. વોર્ડ નંબર 7ના આમ આદમી પાર્ટીના ઉમેદવારો પ્રિયંકાબેન માછી, ભરતસિંહ અટાલિયા, મોહમ્મદભાઈ સિંધી, વિનાંતાબેન વસાવાએ પ્રચાર દરમિયાન વ્યાપક આવકાર સાંપડ્યો હતો.
તારીખ 16/2/2025ના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે. અમે સતત ચાર ટર્મથી એક ધારા ચૂંટાઈ આવેલા છે. પહેલાં અપક્ષની અંદર, પછી કોંગ્રેસમાં, પછી ભાજપમાં અને આજે અમે આમ આદમીનો ખેસ ધારણ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે બધા. અને કરજણની અંદર માહોલ આમ આદમીનો બની રહેલો છે અને 16/2ની જે ચૂંટણી આવી રહી છે એમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીનું બોર્ડ બેસશે, કારણ કે જે કોર્પોરેટરોને ભારતીય જનતા પાર્ટી દ્વારા એવોઇડ કરવામાં આવ્યા છે, એમને ટિકિટો કાપવામાં આવી છે, એના કારણે પબ્લિકમાં બી થોડો આક્રોશ વધી ગયો છે અને સહાનુભૂતિનું મોજું જે તે કોર્પોરેટર જે ખરેખર પબ્લિકના સેવક છે, પ્રજાના સેવક છે અને જ્યારે પણ કોરોના જેવો માહોલ હોય, વરસાદી પાણીની અંદર જ્યારે અત્યંત વરસાદ પડતો હોય, એવા સંજોગોની અંદર નાના મોટા તહેવારો હોય, નવરાત્રિ હોય, ગણપતિ ઉત્સવ હોય, ઈદે મિલાદ હોય, ઈદનો પર્વ હોય, એવામાં બધા પ્રોગ્રામો બધા જ કોર્પોરેટરો ભાઈચારા સાથે ઉજવીને એક સાથે એક સંપીને બધાને જાળવી રાખતા હોય, એવા કોર્પોરેટરોને આ લોકોએ જે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, અમુક વ્યક્તિ, એ લોકોએ જે ટિકિટો કાપી છે એના કારણે અસંતોષ ઊભો થયો અને અસંતોષમાં પબ્લિકની અંદર પણ એક સહાનુભૂતિનું મોજું આવ્યું કે ભાઈ, આ જે કોર્પોરેટર હતા એ ખરેખર પ્રજાના સેવકો હતા, લોકચાહના મેળવનાર હતા અને તેમ છતાં બી આ લોકોને ટિકિટ કાપી. તો આમ આદમીની પાર્ટીની અંદર અમે સૌએ નિર્ણય કરીને જોડાયા છે અને સૌ મતદાર ભાઈઓ બહેનોને મારી નમ્ર નમ્ર વિનંતી છે કે હર હંમેશ અમે કોઈ પાર્ટી જોઈ નથી, અમે ફક્ત પ્રજાના સેવક તરીકે અમે ઉભરી આવ્યા છે અને આપ સૌનો જે સહકાર મળેલો છે અને સતત આ મારી પાંચમી ટર્મ થાય છે અને એ પાંચમી ટર્મમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે વોર્ડ નંબર 7ની પ્રજા સંપૂર્ણપણે અમારી પેનલને જંગી બહુમતીથી ચૂંટી લાવશે એવી અમને આશા છે. જય હિન્દ, જય ભારત.
મોહમ્મદભાઈ.